થયું છે. અહીં Kuwait સિટીમાં એક ફ્લેટમાં ભયંકર આગની ઘટના બની હતી, જેમાં એક ભારતીય દંપતી અને તેમના બે બાળકો મૃત્યુ પામી જતા હડકંપ મચી ગયું. અધિકારીઓએ આ મામલે જાણકારી આપતા જણાવ્યું કે આ પરિવાર કેરળથી રજા માણીને પરત આવ્યો છે અને અગ્નિકાંડનો શિકાર થઈ ગયો. અહેવાલ અનુસાર મેથ્યુઝ મુક્કલ, તેની પત્ની લીની અબ્રાહા અને તેના બે બાળકો શુક્રવારે રાતે જ અબ્બાસિયા વિસ્તારમાં આ ઘટનાનો શિકાર થયા હતા. ઘટના સમયે તેઓ તેમના ફ્લેટમાં જ હતા. રાત્રે 8 વાગે એસીમાં શોર્ટ સર્કિટ થતાં અગ્નિકાંડ સર્જાયો અને શ્વાસ રૂંધાવાને કારણે પરિવારના 4 સભ્યો એકસાથે મોતને ભેટી ગયા. તો આ તમામ લોકો અલ્પઝના નિરુતુપુરમના રહેવાસી હતા. માહિતી મુજબ મૃતક પરિવારના ચારેક સભ્યો કેરળમાં રજાઓ માણી શુક્રવારે સાંજે 4 વાગે જ Kuwait પરત આવ્યા હતા. મેથ્યુઝ મુક્કલ રોયટર્સ માટે કામ કરતો હતો, જો કે તેની પત્ની લીની અલ અહેમદી ગવર્નમેન્ટની હોસ્પિટલમાં સ્ટાફ નર્સ તરીકે કાર્યરત હતી. તેમના બાળકો Kuwait ની ભવન સ્કૂલમાં ભણતા હતા. એક સંબંધીએ જણાવ્યું કે મેથ્યુઝ છેલ્લા 15 વર્ષથી Kuwait માં કામ કરી રહ્યો હતો.